નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે ખૂબ જ ગહન વાતચીત શેર કરવા આવ્યો છું. એક વાતચીત જે દરેક વ્યક્તિના હૃદયને સ્પર્શે છે, જે ચૂપચાપ બધું સહન કરી રહ્યો છે, પરંતુ કોઈને કંઈ કહી શકતો નથી. મિત્રો, જ્યારે જીવનમાં બધું ખોટું થઈ રહ્યું હોય, જ્યારે આપણા પોતાના લોકો આપણને દગો આપે છે, જ્યારે સખત મહેનતનું કોઈ પરિણામ નથી મળતું, ત્યારે અનિવાર્યપણે એક પ્રશ્ન મનમાં આવે છે: શું ભગવાન ખરેખર બધું જોઈ રહ્યા છે? અને ભગવાન કૃષ્ણ આ પ્રશ્નનો જવાબ આપે છે. શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, આ દુનિયામાં કોઈ પણ કાર્ય પરિણામ વિના ચાલતું નથી. તમે રડી રહ્યા છો, હું જોઈ રહ્યો છું. તમે દુઃખી છો, હું જોઈ રહ્યો છું. તમે વિચારો છો કે તમે એકલા છો, પણ તમે એકલા નથી. હું તમારી સાથે છું. મિત્રો, ધીરજનો અર્થ નબળાઈ નથી. ધીરજનો અર્થ છે પરિસ્થિતિઓ ગમે તે હોય, હૃદયમાં કોઈ ફરિયાદ ન હોય, ફક્ત ભગવાનમાં વિશ્વાસ રાખો. ભગવાન કૃષ્ણ કહે છે, લોકો જેને હાર માને છે તે ભગવાનની તૈયારી છે. જ્યારે ભગવાન કોઈને ઉન્નત કરવા માંગે છે, તે પહેલાં તેમને તોડી નાખે છે, તેમને સંઘર્ષ આપે છે, જેથી તેઓ મજબૂત બની શકે. સોનું પણ આગમાં ગરમ કરવામાં.